જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું ટીએ આર્મીની. ટોટલ વેકેન્સી છે ચૌદસો છવ્વીસ ઝોન ફોરમાં, ગુજરાત ઝોન ફોરમાં આવે છે, ઝોન ફોરમાં છે. જીડી માટે ત્રણસો બોતેર જગ્યા છે અને ટ્રેડ્સમેન અને ક્લાર્ક માટે ચોપન જગ્યા છે. ફિઝિકલ એક્ઝામ આની પહેલાં લેવાની છે. ફિઝિકલ એક્ઝામ પંદર તારીખથી શરૂ થાય છે, પંદર નવેમ્બર બે હજાર પચીસથી. ડાયરેક્ટ ભરતી છે. આમાં કોઈ ઓનલાઈન એપ્લાય ક્યાંય કરવાનું નથી, તમારે જગ્યા ઉપર સીધું જ પહોંચી જવાનું છે. ઉંમર છે અઢારથી બેતાલીસ વર્ષ. એમાં બે ગ્રુપ પાડ્યા છે, અઢારથી ત્રીસ અને એકત્રીસથી બેતાલીસ વર્ષ સુધીની. અને આમાં લાયકાત છે આઠ, દસ અને બાર પાસ સુધીના આમાં એપ્લાય કરી શકે છે. અને સ્ટેજ છે physical, medical, written exam, document document verification અને છેલ્લે ફાઇનલ સિલેક્શન. બરોબર છે. આગળ વાત કરીએ એમ કે આની ફિઝિકલ એક્ઝામમાં આ હાઇટ માંગી છે એકસો ને સાહીઠ સેન્ટીમીટર, એકસો ને સાહીઠ સેન્ટીમીટર. અને ચેસ્ટ છે, ચેસ્ટ તમારી મિનિમમ ઇઠ્યોતેર હોવી જોઈએ અને ફૂલાઈને પાંચ સેન્ટીમીટર સુધી તમારી ફૂલવી જોઈએ, એટલે એટી થ્રી થવી જોઈએ. હવે જે ગ્રુપ વન અને ટુમાં જે અઢારથી આપણે ત્રીસ વર્ષ અને એકત્રીસથી બેતાલીસ વર્ષ છે, એમાં આપણે જે ગ્રુપ અઢારથી ત્રીસ વર્ષની એજ છે એમના માટે સોળસો મીટર રનિંગ છે. પાંચ ત્રીસમાં જો કમ્પ્લીટ કરે તો એમને સાઠ માર્ક્સ મળશે અને પાંચ ત્રીસ ઉપર પાંચ એકત્રીસથી લઈને પિસ્તાલીસ સુધી કરશે તો ચાલીસ માર્ક મળશે અને પાંચ પિસ્તાલીસ ઉપર હશે એ લોકો ફેલ ગણાશે. એવી જ રીતે ગ્રુપ ટુ છે એકત્રીસથી બેતાલીસ વર્ષ. એકત્રીસથી બેતાલીસ વર્ષમાં જો સોળસો મીટર એમને છ ને પંદરમાં ની અંદર પૂરું કરશે તો સાહીઠ માર્ક્સ મળશે અને છ ને ત્રીસની અંદર પૂરું કરશે તો ચાલીસ માર્ક મળશે અને છ એકત્રીસ ઉપર હશે તો એ ફેલ ગણાશે. એ જ રીતે પુલઅપ્સમાં જો અઢારથી ત્રીસ વર્ષના કોઈપણ વ્યક્તિ દસ પુલઅપ્સ મારે છે તો એને ચાલીસ માર્ક્સ મળશે અને જેમ જેમ પુલઅપ્સ ઓછા થતા જશે એમ એમ એમના માર્ક ઘટતા જશે. અને આ જ રીતે છે કે નવ પુલઅપ્સના ચાલીસ માર્ક મળશે. બીજું છે લાંબી કૂદ છે, એ નવ ફીટ છે, નવ ફીટની લાંબી કૂદ એમાં છે. બરોબર છે. ટોટલ હવે આમાં તમે જોવા જાઓ કે આની રિટન એક્ઝામ જે લેવાશે, રિટન એક્ઝામ લેવાશે એ જીડી અને ટ્રેડ્સમેન માટે જીકેના વીસ ક્વેશ્ચન છે, સાયન્સના પંદર ક્વેશ્ચન છે, મેથ્સના પંદર ક્વેશ્ચન છે. એમ ટોટલ પચાસ માર્ક્સની એમસીક્યુ એક્ઝામ હશે અને સો માર્ક્સ હશે. મિનિમમ માર્ક્સ તમારે બત્રીસ માર્ક્સ લાવવા પડશે. સમય છે એક કલાકનો અને નેગેટિવ માર્કિંગ છે એક. બરોબર છે.
હવે ક્લાર્કમાં ક્લાર્કની જે રિટન એક્ઝામ લેવાની છે, એમાં જીકેના પાંચ ક્વેશ્ચન હશે, સાયન્સના પાંચ ક્વેશ્ચન, મેથ્સના દસ ક્વેશ્ચન, જનરલ સાયન્સના પાંચ ક્વેશ્ચન અને ઇંગ્લિશના પચીસ ક્વેશ્ચન હશે. એમ કુલ પચાસ ક્વેશ્ચન છે અને બે માર્ક્સના છે. એમ ટોટલ માર્ક્સ છે સો માર્ક છે. હવે આ ગુજરાતની જે ભરતી છે ગુજરાત માટેની, એમાં ચાર ઝોન આપેલા છે. ચાર ઝોનમાં આની ભરતી છે. એમાં એક છે કોલ્હાપુર મહારાષ્ટ્ર, જે જેની જગ્યા એકસો પંચાણુંથી તે એકસો પંચાણું જીડી ટ્રેડ્સમેનની છે ને ક્લાર્કની તેર જગ્યા છે. અને સિકંદરાબાદ તમિલનાડુ પંદર નવેમ્બરે છે, બસો અઠ્ઠાણું અને બાવીસ. બેલગાવી કર્ણાટક પંદર નવેમ્બરે છે, ત્રણસો વીસ અને દસ. અને દેવલાલી મહારાષ્ટ્ર પંદર સોળે છે અને ત્રણસો ત્રણ ને બત્રીસ. જે પણ મિત્રોને ટેરિટોરિયલ આર્મીની ફિઝિકલ એક્ઝામની તૈયારી કરવી હોય તો આપણે ત્યાં ફિઝિકલ ટ્રેનિંગ સેન્ટરમાં આની તૈયારી ચાલુ છે. એ પણ ખાસ ધ્યાન રાખજો કે બિલકુલ ફ્રી છે. જે કોઈ પણ મિત્રને તૈયારી કરવી હોય એ અમદાવાદ ખાતે ટ્રેનિંગ સેન્ટરમાં આવી શકે છે અને બિલકુલ ફ્રી ટ્રેનિંગ છે, કોઈ પણ જાતનો ચાર્જિસ નથી. તો તમે જોડાઓ અને તમારા યુનિફોર્મના સપનાને સાકાર કરવા માટે હિતેશ કુમાર ફિટનેસ ક્લબને જોઈન કરો. જય હિન્દ, જય ભારત.